આજે તો બનાવ્યું છે કેરીનું અથાણું. એટલે જો હજી તો મીઠાવાળી કરી અને આમ રાખ. વૈષ્ણવી, હા વૈષ્ણવી, આ લાંબા લાંબા શીરિયા કરી નાખ્યા છે જોજો, કારણ કે આ પછી આને બોળી દેવાના. જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે બધાયનું વૈષ્ણવી એન્ડ ફેમિલી બ્લોગમાં. અત્યારે તો સવાર સવારમાં જો આ ભેંસુ પાસે આવ્યા છીએ અને વાસિંદું બધું થઈ ગયું છે. ભેંસે ક્યારની દોવાઈ ગઈ છે, કારણ કે એ તો વહેલા હાર દોવાની હોય એટલે મમ્મીએ વહેલા હાર દોઈ નાખી છે. અને આ વાહિંદું બધું કરીને જો પાછી એક નિરણ કરી, એટલે આ તો ઢોર કહેવાય, પાછું હોય એવું કરી જ નાખે. એટલે ગમે એટલું સારું રાખીએ તો એક નિરણ કરીએ ત્યાં બધુંય આખો ખિલ્લો પાછો ભરી દે. એટલે જો હવે તો ત્યાં નિરણ પાણી થઈ ગયા છે, એવું પાવાના બાકી છે. હવે થોડેક મોડેકથી પાઈ. અને આજ તો સવાર સવારમાં મમ્મી બનાવે છે રોટલી ગરમ ગરમ, અને શાક તો મૂકી દીધું છે, એટલે રોટલી ગરમ ગરમ બનાવે એટલે આપણે ખાઈ લઈએ. જો અહીંયા મમ્મી રોટલી બનાવે છે ચૂલે,
આને છે ને હવે આડું કરી નાખવું છે.
હજી તો શીરાવાનું બાકી છે. એટલે જો આ થોડીક રોટલી થઈ ગઈ છે અને હજી થોડીક બનાવે છે. ગરમ ગરમ રોટલી થઈ જાય પછી શીરાવી લેવાનું, હજી તો બધું બાકી છે. અને વૈષ્ણવી જો સૂઈ ગઈ છે, કારણ કે એ મારી યારે વહેલી જાગી હતી સવારે, અને અત્યારે જો અહીંયા સુવડાવી દીધી છે. વૈષ્ણવી બેન સૂઈ ગયા છે. અને કાલે તો માસી કેરી લાવ્યા હતા, એટલે આજે તો બનાવ્યું છે કેરીનું અથાણું. એટલે જો હજી તો મીઠાવાળી કરી અને આમને રાખી છે, હજી તો બનાવવાનું બાકી છે. મીઠું ઓગળે પછી બનાવવાનું. અને પારસભાઈને ટિફિનમાં મોકલી દેવાની એટલી બનાવીને, કારણ કે એને બહુ ભાવે. મને આવું આપણે જે ગળું બનાવીને ગોળ નાખીને એવું અથાણું અત્યારે બનાવી નાખી અને પછી પારસભાઈને મોકલાઈ દઈ, એટલે એ ખાય, કારણ કે એને મારી જેમ કેરીનું અથાણું બહુ ભાવે. એટલે અમે પછી પાછું બનાવશું એવી રીતના. એટલે અત્યારે સવાર સવારમાં એટલે બનાવી નાખ્યું છે અથાણું. મમ્મી રોટલી કરે છે અને જો અહીંયા ગેસ ઉપર શાક મૂકેલું છે. શાક હજી તૈયાર થાય છે, એ ચડે છે, થઈ જાય પછી પારસભાઈને ટિફિન મોકલી દેવાનું અને પછી બધાને હારવાર શિરાવી લેવાનું. અને હર્ષાબેને હજી હુતા છે, આ તો સવાર સવારમાં બધાય આરામમાં છે. વૈષ્ણવીના પપ્પા હજી હુતા છે. એટલે હવે હું જાઉં છું અને કેરીનું અથાણું બનાવી. જો આપણું કેરીનું અથાણું બની ગયું છે.
આપણે આ ડબ્બામાં ભરી લીધું છે અને થોડુંક અમથું ખાવા માટે બહાર રાખ્યું છે અને આ ડબ્બો ભરી અને મૂકી દીધો છે. તો હાલ હવે મમ્મીએ રોટલી કરી નાખી છે અને રોટલા ઘડી નાખ્યા છે અને શાક તો આપણું બની જ ગયું છે અને હારવાર રાત તો અથાણું બની ગયેલું છે આ કેરીનું, એટલે હવે ખાઈ લઈ બધાય. બપોરનો જમવાનો સમય થઈ ગયો છે અને આજે તો બપોરે બનાવી છે કઢીને ખીચડી અને વૈષ્ણવીના પપ્પા જો આવ્યા છે. હવે આપણે બધા બેહીને, અમે બધા મતલબ બેહીને હવે જમી લઈએ. વૈષ્ણવીના પપ્પા આવ્યા છે જમવા અને ગયા છે સીધા વૈષ્ણવી પાસે આંટો મારવા. હાલો આપણે જોઈએ. જો વૈષ્ણવી હુતી છે અત્યારે તો નાઈ લીધું એટલે નાઈને સરસ સરસ રીતે હોઈ ગઈ છે વૈષ્ણવી. ભર ઊંઘમાં હુતી છે, જોઈ જાઓ, હલતી નથી. નકર વૈષ્ણવી એમ કહીને એટલે એ જાગે, જરાક અવાજ થઈ ગયો હોય તોય જાગી જાય. અને મમ્મી અહીંયા એને હિંચકાવે છે. હવે જમી લઈએ અમે કઢીને ખીચડીને એવું બધું. જો કેરી છે, ઘણી બધી કેરી આવી ગયેલી છે, એટલે સવારે થોડુંક અથાણું બનાવી નાખ્યું અને અત્યારે તો આ બીજી છે કેરી, એનું અથાણું બનાવી નાખી છે, કારણ કે કેરી હોય એટલે પછી પડી પડી બગડી જાય, એટલે એની કરતાં અથાણું બોળી નાખીએ એટલે પછી રોજ ખાવી હોય તો આપણે ખવાય. અને હવે તો કેરીની સિઝન આવી ગઈ, હવે તો ગુંદા અને બધુંય આવશે, ધીમે ધીમે કરતાં મોટી કેરી આવશે પછી આપણે એનું અથાણું બનાવશું. અત્યારે આ નાની ખાખટી આવેલી છે, એનું અથાણું આજે બનાવવાનું છે. તો હાલો હવે હું કેરી સુધારવા માંડું. તો જો આ કેરી હતી ઘણી, એને આપણે સુધારવાની શરૂ કરી દીધી છે. આ લાંબા લાંબા શીરિયા કરી નાખ્યા છે, જોઈજો, કારણ કે આ પછી આને બોળી દેવાના ખાટા પાણીમાં, આપણે પાણીમાં બોળી રાખીએ ને એની જેમ આના બોળ અથાણા કરવાના છે. એટલે આપણે જો આવી લાંબા લાંબા શીરિયા કરી નાખ્યા છે. બાકી હજી જે અથાણું બનાવવાની કેરી આવે એને તો હજી વાર છે, અને એ આવે પછી આપણે એ અથાણા બનાવવાના છે. અને અમારે તો જો ઘરનો ગુંદો છે એટલે ગુંદા આવવાના શરૂ થઈ જાય પછી બનાવશું ગુંદાના અથાણા. પણ આ તો જો માસીની કેરી લાવ્યા છે એટલે એના અત્યારે બોળ અથાણા બનાવી નાખી, કારણ કે ઝાઝા દી સુધી પડી રહી તો પછી આ બગડી જાય કેરીને પોચી થઈ જાય ને પછી ભાવે નહીં ખાવાની. એટલે એક હારે બધી કેરી સુધારી અને બધી ખાટા પાણીમાં બોળી દેવાની છે. એટલે જો આ બધી સુધારી નાખી છે અને હજી એટલે સુધારવાની બાકી છે, બધી સુધારી નાખો ને પછી એક હારે અથાણું એનું બોળી દેવાનું. તો અત્યારે સાંજનો સમય તો થઈ ગયો છે, એટલે રોજ તો આ ટાઈમે મમ્મીને એ આવી જાય, પણ હજી આવ્યા નથી એટલે ભેંસ દોવાની બાકી છે. એટલે ભેંસ દોવાની બાકી છે એટલે અત્યારે નાસ્તામાં જો ભેંસ દોવાઈ ગઈ હોય તો ચા ને નાસ્તો ને એવું કાંઈક ખાઈ લે, પણ આજ ભેંસ દોવાની બાકી છે એટલે અત્યારે સાંજે આ જો રાબ બનાવી છે આપણે ઘઉંના લોટની. આ જો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે ને આ બાજુ પાણી ગરમ કરેલું છે. હવે એમાં પાણી રેડી દઈએ અને રાબ બનાવી નાખીએ.
એટલે અત્યારે ખવાય, નહીંતર તો કોરો નાસ્તો હોય, એ કોરો નાસ્તો અને ચા ને એવું બધું આપણે ખાઈ લઈએ. તો જો હવે આપણે પાણી નાખી દીધું છે અને હવે આપણી રાબ હમણાં બની જાય. હર્ષાબેનને ખવાય એટલા માટે આજે રાબ બનાવી છે. તો રાબ બની જાય પછી હર્ષાબેનને અમે બે ખાઈ લઈ. મમ્મીને એ તો હજી વાડીએથી નથી આવ્યા, કારણ કે વાડીએ કામ છે એટલે અહીંયા ગયેલા છે. એ આવશે પછી ભેંસ દોશે અને પછી એની હારું ચા બનાવશે, કારણ કે હું તો ચા પીતી નથી, હર્ષાબેન ક્યારેક ક્યારેક પીવે છે. તો એ આવે પછી ચા બનાવશું, બાકી અત્યારે રાબ ખાઈ લેશું. મમ્મી ને પપ્પા બે આવી ગયા છે, વાડીએ ગયા હતા, વાડીએથી આવી ગયા છે. અને જો આ બળતણનો ભારો એક લેતા આવ્યા છે સરસ મજાનો ન્યા, કારણ કે વાડીએ તો હોય જ તે, એટલે ઘર માટે લેતા આવ્યા છે ગાડીમાં, કારણ કે ખાલી ખાલી આવ્યા તો કે કાંઈક લેતા જઈએ, તો બળતણનો ભારો લેતા આવ્યા છે. અને હવે આવ્યા છે મમ્મી ભેંસ દોવા, તો ડોલ લઈને ભાગ્યા છે, ભેંસ દોવા જાય છે. અને વૈષ્ણવી અહીંયા રમે છે હુતી હુતી. કા વૈષ્ણવી? હા, તું રમે છો પલંગ ઉપર હુતી હુતી રમવા આવી બાર? હે હા, આ મૂકી દે, મૂકી દે, બસ. પકડતા શીખી ગઈ કાં તું વૈષ્ણવી? જો બધી વસ્તુ પકડતા શીખી ગઈ છે હવે. હજી તો 3 મહિનાની થઈ, 3 મહિનાની ત્યાં પકડતા શીખી ગઈ બધી વસ્તુ. જો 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 જબલું ખેંચવા મળી પાછી. તો જો વૈષ્ણવી અહીં હુતી હુતી રમે છે અને અહીંયા મમ્મી ભેંસ દોવે છે. વાતાવરણ જો કેવું થઈ ગયું છે, કારણ કે હાંજ પડવા આવી છે. તો હમણાં તો ઉનાળાના દિવસ લાંબા હોય એટલે દિવસને ઢબતા થોડીક વાર લાગે, એટલે જો મોડું થાય, 7 વાગી જાય તોય આપણને ખબર ન પડે એમ, કારણ કે હજી તો ઘણો પ્રકાશ હોય અને હજી તો જેમ બને એમ વધુ ઉનાળો આવતો જાય એમ દિવસ વધારે લંબાતા જાય, એમ વધારે વધારે મોડું થતું જાય, એવું છે બધું. હા હા, શું કહેશો? રાધે રાધે કહેશો બધાને? હે, આ મૂકી દે, જબલું મૂકી દે, બસ જબલું મૂકી દે, બસ આમ નમ રેમ. હા હા, બોલ હવે શું કહેતી હતી? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ કહી દે. કોણ દેખાય એમાં? તારું મોઢું દેખાય છે એટલે જોઈ રીતે. વૈષ્ણવી, હા વૈષ્ણવી, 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 જો ક્યાં જોશો? ચકલી આવી ન્યા જોશો? ચકલી ઉડે ન્યા ધ્યાન જાય તારું. હે હે બેટા, જો આવી, જો આવી. લીમડા ઉપર ચકલી બેઠી છે.
હવે જો પાડાને બાંધી દીધો છે અહીંયા, અને હવે મમ્મી ભેંસ દોવા બેસે. જો પડખું ફરી ગઈ, ફરી તો પાછી દીકા, આવો દીકા, પાછી પડખું ફરી જાતો, પાછી ફરી જાતો, પડખું આગળ ફરી હતી એમ. જો વૈષ્ણવી 3 મહિનાની થઈ છે, એને પડખું ફરતાય આવડી ગયું અને વસ્તુ પકડતાય શીખી ગઈ છે. બધું જે હોય એ બધું પકડી લે છે. જો જબલું પકડ્યું તો જબલું પકડી લીધું એનું, જો કેવું શર્ટ પકડી લીધું. હે હાલો હવે મમ્મી જો બેસી ગયા છે ભેંસ દોવા. મમ્મી ભેંસ દોઈ લે એટલી વારમાં હું જાઉં અને ખીચડી મૂકી દઉં, કારણ કે હમણાં હવે હાવ અંધારું થઈ જાય એટલે પછી વાળું તો ફટાફટ રાંધી નાખવું પડે. એટલે ભેંસ દોવે ત્યાં હું ખીચડી બનાવી નાખું, પછી શાક અને રોટલા બનાવીશું. ખીચડી બનાવી લીધી છે અને હવે જો આ શાક મૂક્યું છે, શાક એ થઈ જવાયું છે. આ ચણાના લોટનો સરગવાવાળું છે શાક, મતલબ સરગવાનું છે પણ ચણાનો લોટ આપણે શેકીને નાખીએ ને એ રીતનું બનેલું છે. હવે જો બની જાય છે, બની ગયું છે એટલે હવે રોટલા ચૂલા ઉપર ઘડવાના છે, તો રોટલા ઘડી નાખું એટલે રોટલા થઈ જાય, પછી વાળું કરી લેવાનું. અત્યારે તો દૂધ હોય, કારણ કે રાત્રે છાશ ઓછી ખવાય, ભેંસ દોવા દે એટલે આપણે દૂધ જ ખાવાનું હોય. બપોરના ટાઈમે છાશ હોય અને સાંજ સવાર દૂધ હોય. તો જો શાક થઈ ગયું છે, શાકને બંધ કરી દઉં અને હવે રોટલા ઘડી નાખું અને પછી વાળું કરી લે. વૈષ્ણવીના પપ્પા દુકાનેથી હમણાં આવી જશે, પછી બધા યારે બેસીને વાળું કરી લઈ. વાળું પાણી કરીને નવરા થઈ ગયા છીએ, બધું કામ થઈ ગયું છે, બસ હવે સૂઈ જવાનું છે. અને વૈષ્ણવી જો સૂઈ ગઈ છે, એટલે અત્યારે તો ઘોડિયામાં હુરાઈ દીધી છે, કારણ કે અમે હજી તો જમવા વાળું કરવા બેઠા એ ભેગી હુઈ ગઈ એટલે ઘોડિયામાં હુરાઈ દીધી. હવે એને હું ખાટલામાં હુરાઈ દઈશ. અને તો આજનો દિવસ પૂરો થાય છે કાંક આવી રીતના. તો કેવો લાગ્યો વિડીયો એ કોમેન્ટ કરીને કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.